Vadodara ના સાવલી તાલુકાની અંજેસર ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર ફોર્મ ચકાસણી દરમિયાન વિવાદ સર્જાયો છે. ત્રણ ઉમેદવારના આધાર કાર્ડ અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટની અંદર જન્મ તારીખ અલગ હોવાનું જણાતાની સાથે જ તંત્ર ચોંક્યું છે. અમીષાબેન પટેલની પેનલે મુખ્ય ચૂંટણી અધિકારીને રજૂઆત કરી હતી. દસ જૂને ફોર્મ ચકાસણી દરમિયાન ત્રણ સભ્યોના ફોર્મની ખામી જોવા મળી, જેની અંદર ગ્રામ પંચાયતના સભ્યોએ ચૂંટણી અધિકારી પર આર્થિક લેવડ દેવડનો આક્ષેપ લગાવ્યો છે. મુખ્ય ચૂંટણી અધિકારી જયદીપસિંહ ચાવડાએ મીડિયા સમક્ષ આક્ષેપોનો ઉડાવ જવાબ આપ્યો, જેનાથી વિવાદ વધુ ગરમાયો છે.
નહીં, એટલે આપણે તો ઉમેદવારનું જે ભરેલું છે, મતદાર યાદી છે, મતદાર યાદી પ્રમાણે એનું નામ છે, પછી એનું એ આધાર કાર્ડ છે, આધાર કાર્ડ છે, ગામનો વ્યક્તિ છે કે નહીં, જે તે ગામના વોર્ડમાં આવ્યો છે કે નહીં, અને મતદાર યાદીમાં નામ ધરાવે છે કે નહીં. જન્મ તારીખ તો એલસી પ્રમાણે બરાબર છે અને પોતે ઉમેદવાર જ છે અને એ જ ગામનો છે.
ફોર્મ ચકાસણી માટેની તારીખ દસ હતી, છતાં અમે અહીંયા ક્રોસ ઇન્કવાયરી કર્યા પછી ફોર્મની અંદર ચાર ફોર્મની અંદર કે જે જન્મ તારીખ એલસીમાં અને જન્મ તારીખ આધાર કાર્ડમાં એમાં ખોટી દર્શાવેલ છે. છતાં બે એક બીજા બેનમાં જે વોર્ડ નંબર ત્રણની અંદર એમાં શૈક્ષણિક ખાતે પચાસ વર્ષનો દાખલો પણ અંદર એડ કરેલો નથી. તો એક ક્રોસ વેરિફિકેશન તારીખે અમે જે આજે ચેક કરાયું તો સાહેબશ્રીએ ચેક કર્યું અને માન્ય ગણ્યું, પણ એમની જવાબદારી હતી કે દસ તારીખે આપણે ચેક ફોર્મ કરી અને એને ફૂલ ફાઇનલ કરવું, છતાં આજે આ પ્રોબ્લેમ આવી રહ્યા છે.